Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં ભટેવા પાર્શ્વનાથ દાદાની 210મી ધજા સાલગીરા નિમિત્તે ધજાના વધામણાનો ભવ્ય કાર્યક્રમ. ચાણસ્મા ખાતે ભટેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં 210મી ધજા સાલગીરા નિમિત્તે ધાર્મિક અને ભાવનાત્મક માહોલ વચ્ચે ધજાના વધામણાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ફાગણ સુદ ત્રીજના પાવન દિવસે બપોરે 12:39 કલાકે જિનાલયના શિખર પર ધજા ચડાવવાની પવિત્ર વિધિ નિર્ધારિત છે. તે પૂર્વે આજરોજ તારીખ 19/2/2026ના રોજ રાત્રે 8 કલાકે વાણાની સંસ્કાર ભવનવાડી ખાતે ધજાના વધામણાનો કાર્યક્રમ ભક્તિભાવ સાથે જોડાયો હતો. આ પ્રસંગે ચાણસ્માના તમામ જૈન પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર લાભ વિલાસ સુંદરમ પરિવારે લીધો. કાર્યક્રમના અંકુરભાઈ શાહ, ધ્રુવલભાઈ શાહ તથા સાગર શાહે પોતાની ઉપસ્થિતિ અને સહભાગિતાથી વિશેષ તેજસ્વી બનાવ્યો હતો. કાર્યક્રમનું લાઈવ પ્રસારણ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી વર્ધમાન ગ્રુપ દ્વારા કરવામાં આવી. રિકિનભાઈ શાહે સમગ્ર પ્રસંગને કેમેરામાં સુંદર રીતે કેદ કરી ભાવિકો સુધી જીવંત પ્રસારણ પહોંચાડ્યું. આવતીકાલે તારીખ 20/2/2026 ફાગણ સુદ ત્રીજના પવિત્ર દિવસે બપોરે 12:39 કલાકે વિલાસ સુંદરમ પરિવાર દ્વારા ભટેવા પાર્શ્વનાથ દાદાના જિનાલયના શિખર ઉપર ધજા ચડાવવાની વિધિ ભવ્યતા સાથે પ્રસન્ન થશે. ચાણસ્મા નગરીમાં આ અવસરે ભક્તિ, ઉત્સાહ અને ધાર્મિક ઉલ્લાસનો અનોખો માહોલ સર્જાયો છે.